ડીસા તાલુકામાં ચાર કલાક પડેલા ભારે વરસાદની અસર ગ્રામીણ વિસ્તારોમાં પણ જોવા મળી. ભારે વરસાદને કારણે અનેક ગામોને જોડતા રસ્તાઓ થયા બંધ. ડીસા તાલુકાના બાઈવાડા ગામે ભારે વરસાદને પગલે ગામમાં વરસાદી પાણી ભરાયા. ગામમાં જવાના તમામ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકોની અવરજવર થઈ બંધ. દર વર્ષે વરસાદી પાણી ગામમાં ભરાઈ જતા લોકોની અવરજવર બંધ થઈ જાય છે. ચાર ઇંચ વરસાદમાં જ બાઈવાડા ગામમાં તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. બાઈવાડા ગામમાં આવેલ શાળા, ડેરી અને ઘરો આગળ ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણીના નિકાલ માટે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિકાલ પાણીના નિકાલની વ્યવસ્થા કરાવી નથી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
આ ગામમાં પાણી આવે છે. આને સ્કૂલ છે, આને મંદિર છે, તે મહેરબાની કરીને પાણીનું નિકાલ કરો કોક.
શું નામ તમારું?
પ્રતાપભાઈ તળસાભાઈ.
કેટલા સમયથી આ પાણી ભરાય છે?
આ પાણી ભરાય છે, વર્ષો વર્ષ આવું જ રહે.
દર ચોમાસે આજ તકલીફ પડે છે?
હા,
અને આ બાબતે તમે રજૂઆતો કોઈ કરી છે?
રજૂઆત ફેર ફેર કરી જ દે, નથી કરી એમને.
શું તો શું કહેવા માંગે છો?
તો પાણી કોઈ કોઈ નિકાલ જ નથી આવતા.
મારું નામ પ્રતાપભાઈ સોલંકી છે. હું બાઈવાડાનો છું, ડીસા તાલુકો. ને આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે ડીસા અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. આજ આજ પાણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે. અહીંથી કોઈ નિકાલ લાવતું નથી અમારે. તન અમે સરપંચને રજૂઆત કરી, અમે તલાટીને કીધું, અમે ગામનાને કીધું કીધું આટલું કરી આપો.
આ બાબતે તમે ક્યાંને રજૂઆતો કરી છે?
હવે છોકરાઓ નાના નાના હેડે સ્કૂલમાં આવે જાય, હવે શું કરવાનું હોય?